હેરાન કરવાનું બંધ કરે, સરકારને સદબુદ્ધિ આપે, રેકડીયું વાળાઓને ધંધો કરવા દે, લારી ગલ્લાવાળાઓને ધંધો કરવા દે, છાસ વિતરણ વાળાઓને છાસ વેચવા દે, દહીં વેચવા વાળાઓને દહીં વેચવા દે, પાથરણા વાળાઓને ધંધો કરવા દે, ગેરકાયદેસર હોટલોના બાંધકામો દૂર કરે, ગેરકાયદેસર બાંધકામો એમની નજરમાં આવે, ગેરકાયદેસર જનરેટરો એમની નજરમાં આવે, ગેરકાયદેસર પાર્કિંગ એમના નજરમાં આવે, સત્તાધીશોના મોટા મોટા ગેરકાયદેસર બંગલાઓ નજરમાં આવે, સત્તાધીશોની ગેર બોલો દ્વારિકા.
આજે અમારો પ્રતિકનો સેકન્ડ ડે થઈ ગયો છે, 24 કલાક થઈ ગઈ છે, 2 દિવસથી આ ધંધા બંધ છે, તે છતાંય આજે કોઈ મોટા અધિકારો અમને પૂછવા નથી આવ્યા. પણ જ્યાં સુધી નહીં આવે કે કાંઈ રિપ્લાય નહીં આવે ત્યાં સુધી અમે અહીંયા જ બેસવાના છીએ, અહીંયાથી ક્યાંય હટવા નથી. આજે અમે એ લોકોને સદબુદ્ધિ આવે એના માટે હવન કર્યો છે. કાલે અમે ફ્રી ઓફમાં છાશ છે, જેમ કે મારું વડાપાવનું છે તો વડાપાવ અમે બધાને ફ્રી ઓફમાં ખવડાવવાના છીએ, બરોબર. બીજી એ વાત કે અત્યાર સુધી કોઈનો રિપ્લાય નથી આવ્યો. આજે આટલા દિવસથી અમે ધંધો બંધ છે અને આ 2 દી થયા તો છે જ તે બંધ, પણ જેદુના ઉપાડી ગયા છે ત્યારનો તો બંધ જ છે ધંધો બધો. એટલે આ લોકોને સદબુદ્ધિ આપે એના માટે આજે અમે હવન કર્યો છે. કાલે એવી રીતે અમે અલગ અલગ વસ્તુ અમે આ લોકોને ખબર પડે એવી રીતે અમે કરવાના છીએ. અને અમે નગરપાલિકા વાળાઓને બધાના વોટે આપ્યો છે, બધાને મત આપ્યા છે, તે છતાંય કોઈ અમારી મદદ અત્યારે કરતું નથી.
દ્વારકામાં દ્વારકાધીશના નેજા હેઠળ જે દ્વારકાધીશ ગરીબોને રાત્રે જમાડીને સુવડાવે છે, એ દ્વારકાધીશની દ્વારકા નગરીની અંદર જ્યારે ગરીબો, પીડિતો, લારી ગલ્લાવાળા, પાથરણાવાળા રોજે રોજ છાશ વેચતા હોય, આવા લોકોને તંત્ર જાણે ખુલ્લો હાંડ હોય અને માથા ધીક મારતા હોય એવી રીતે એની રેકડીઓ તોડી નાખે, એમની માલ સામાન બરબાદ કરી નાખે, એ રીતે જે છેલ્લા 10 દિવસથી હેરાન પરેશાન કરે છે. અને ગઈકાલથી અહીંયા પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છીએ ત્યારે આજે સત્તાધીશોને સદબુદ્ધિ મળે અને ભગવાન દ્વારિકાધીશ આ સત્તાધીશોની આડે જે મોતિયો આવી ગયો છે, જે હપ્તાના ચશ્મા પહેરી લીધા છે સત્તાધીશોએ, એ દૂર થાય અને એમને ગેરકાયદેસર દ્વારકામાં થયેલા બાંધકામો દેખાય.
જે ગેરકાયદેસર હોટલો બનેલી છે એ એમને દેખાય, જે ગેરકાયદેસર હોટલોના પાર્કિંગ છે એ એમને દેખાય. જેવી રીતે આજ સત્તામાં બેઠેલા લોકો પોતાના બંગલાઓ ગેરકાયદેસર બાંધીને બેઠા છે એ એમને દેખાય, એને સદબુદ્ધિ આ અધિકારીઓને મળે એના માટે એક હવનનું આયોજન કર્યું હતું. અને હારે હારે આ નગરપાલિકામાં સત્તામાં બેઠેલા લોકોને આ ગરીબો, પીડિતો, પાથરણાવાળા, માલધારીઓ હોય, લારી ગલ્લાવાળા હોય, આ તમામનું દુઃખ, દર્દ અને પીડા દેખાય એના માટે એક હવન કરી અને સત્તાધીશોને સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના કરતો અમે આજે હવનનો કાર્યક્રમ રાખ્યો હતો. અને
ગરીબોને રોટલો ખાવા દઈએ, અમને રેકડીઓ રાખવા દઈએ, ગેરકાયદેસર બાંધકામ છે એ ધ્યાનમાં આવે, ગેરકાયદેસર પાર્કિંગ ધ્યાનમાં આવે, ગેરકાયદેસર પાર્કિંગ ધ્યાનમાં આવે, ગરીબોને રોટલો ખાવા દઈએ, જે રોજે રોજનું ગુજરાન ચલાવે છે એને ગુજરાન ચલાવવા દઈએ,
જનરેટર
સરકારને સદબુદ્ધિ આપે, જે ગેરકાયદેસર બહાર જનરેટર છે એને બહાર કાઢવામાં આવે, જે છાશનું વિતરણ કરે છે, 30 રૂપિયા ભરે છે, એમને છાશ વેચવા દે.
ભજવે છે, આપે છે કે નહીં?
ભાઈ રાજુભાઈએ જે સવાલ કર્યો હતો ને તમારો જે સવાલ છે કે કોંગ્રેસ આમાં માત્ર અને માત્ર અમે સાથ સહકાર અને સમર્થનમાં છીએ. મારી લડાઈ, અમારી લડાઈ આ લોકોના જે હક અધિકારની લડાઈ છે એ લડાઈ છે. વાત રહી ચૂંટાયેલા પ્રતિનિધિઓ આવે છે કે નથી આવતા, એ વધારે મારા કરતા અહીંયા બેઠેલા તમામ લોકો જે છે એ કહી શકશે. એમને તમે પૂછો કે અહીંયા કોઈ આવ્યું છે? હું તો કાલનો બેઠો છું એમની હારે, આજે સવારથી બેઠા છીએ, હજી સુધી કોઈ ફરકું નથી. નિયમો અનુસાર જ્યારે કોઈ માણસ કે કોઈ સમુદાય જ્યારે પ્રતિક ધરણા ઉપર બેસે તો 24 કલાકમાં જે સત્તામંડળ સામે બેઠા હોય એ સત્તામંડળે આવી અને લોકો સાથે બેસીને ચર્ચા કરવી જોઈએ. 24 કલાક થઈ છે, કોઈ હજી સુધી આવ્યું નથી. એ બહુ વ્યસ્ત કામમાં હશે કદાચ, આપણે માની લઈએ તો હજી અમે 2-4 દિવસ નહીં, 8-10 દિવસ બેસવાના છીએ. જ્યાં સુધી તંત્ર અમારી સામે આવીને નહીં બેસે ત્યાં સુધી અમે અહીંયા બેઠા રહેવાના છીએ. જે રીતે આ ગરીબો પાસેથી નગરપાલિકાના લુખ્ખા તત્વો હપ્તા ઉઘરાવે છે, ગેરકાયદેસર હપ્તા ઉઘરાવે છે, 30-30 રૂપિયા વસૂલ કર્યા પછી પણ રેકડી રાખવા દેતા નથી.
ત્યારે આ લુખાઓને પૈસા આપવા, હપ્તા આપવા, એના કરતા તો દ્વારકા મંદિરે જે યાત્રિકો આવે છે, દ્વારકા નગરની અંદર ફરે છે, એમને અમે ઠંડી છાશ મફત પાશું, એમને અમે દહીં મફત પીવડાવશું, એમને ગાંઠિયા, ભજીયા, સમોસા જે અમારી રેકડીઓમાં બને છે એ અમે મફત ખવડાવશું. કારણ કે આ લુખાઓ જે લઈ જાય છે એના કરતા તો આ યાત્રિકોને, દ્વારકામાં જે ગરીબ લોકો છે એમને વિતરણ કરી અને આ હપ્તાખોરોને ખુલ્લા પડવાનું કામ કરીશું.